પ્રધાનમંત્રી આવાસ યોજના દાહોદ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ દાહોદના રાઠોડ નારણભાઈને મળ્યું પોતાનું ઘર. પહેલા અનેક અગવડતા પડતી હતી, બાળકો અભ્યાસ કરી શકતા નહોતા, પરંતુ સરકારની આવાસ યોજના થકી અમને આ તમામ મુશ્કેલીઓમાંથી છુટકારો મળ્યો છે. સરકારે મારા બાળકોએ વસાવેલું પોતાના ઘરનું સપનું સાકાર કર્યું છે, એ માટે સરકારનો આભાર જેટલો માનું એટલો ઓછો છે. લાભાર્થી રાઠોડ નારણભાઈ. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના અગાસવાણી ગામના વતની અને વર્ષોથી પોતાના પરિવાર સાથે કાચા મકાનમાં રહેતા રાઠોડ નારણભાઈ પોતે ખેતી કરીને તેમજ નાનું મોટું છૂટક કામ કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. તેમના બાળકોની પણ ઘણી એ ઈચ્છા હતી કે તેઓનું પણ પોતાનું કહી શકાય એવું એક સરસ મજાનું ઘર હોય, જેમાં તેઓ આરામથી પોતાનો અભ્યાસ કરી શકે તેમજ દરેક તહેવાર અન્ય લોકોની જેમ પોતાના ઘરમાં ખુશીથી ઉજવી શકે. ખેતી પર નિર્ભર એવા નારણભાઈની આર્થિક સ્થિતિ એટલી તો સારી નહોતી કે તેઓ પોતાના બાળકોનું ઘર માટેનું આ સપનું સાકાર કરી શકે. લાભાર્થી નારણભાઈ પોતાની પહેલાંની પરિસ્થિતિને યાદ કરતા કહે છે કે ખેતીમાં તો સિઝન અને વાતાવરણ મુજબ બદલાવ આવતા રહે છે. ક્યારેક પાક સારો થાય તો બજાર ભાવ ઓછો હોય અને ક્યારેક પાક ઓછો પાકે ત્યારે બજાર ભાવ વધુ હોય, જેના કારણે આર્થિક તંગી ઘણી નડતી હતી. આવા કપરા સમયે અમે ઘર તો ક્યાંથી ઊભું કરી શકીએ? પહેલાં અમારું નળિયાવાળું કાચું મકાન હતું. દરેક ઋતુમાં કોઈને કોઈ નવી મુસીબત ઘરમાં આવતી. શિયાળામાં ઠંડીમાં ચારે બાજુથી પરિવાર ઠૂંઠવાતો તો ચોમાસામાં છત પરથી વરસાદનું પાણી નેવાળાની જેમ આખા એ ઘરમાં પડતું. આગળ પાછળ એમ ચારે બાજુથી પાણીની ધારો ઘરમાં વહી આવતી. ઘરમાં રહેલા કપડાં, બાળકોના ચોપડા, ઘરવખરી તેમજ અનાજ બધુંય પલળી જતું ને એમ એ ઓછું હોય તેમ નાના મોટા જીવજંતુઓ ઘરમાં પેસી જતા અને આસપાસ જંગલ ઝાડીઓ હોવાના કારણે જનાવરોનો ડર તો પાછો કાયમનો, જેના કારણે ઘણીવાર તો રાત્રે જાગવું પણ પડતું હતું. પરંતુ સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજનાની જાણકારી અમને ગામના સરપંચ થકી મળી, જે અમારા જેવા જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ છે. આ આવાસ યોજનાના કારણે અમને આ તમામ મુશ્કેલીઓમાંથી છુટકારો મળ્યો છે. હવે મારો પરિવાર ઘરમાં ચિંતા વગર આરામથી સૂઈ શકે છે. સરકારે મારા બાળકોએ સેવેલું પોતાના ઘરનું સપનું પ્રધાનમંત્રી આવાસ યોજના થકી સાકાર કર્યું છે, એ માટે સરકારનો આભાર જેટલો માનું એટલો ઓછો છે, એમ લાભાર્થી રાઠોડ નારણભાઈએ જણાવ્યું હતું. T V eighteen news, Dahod.